કલ્પના કરો, એક તરફ છે હજારો વર્ષ જૂની આધ્યાત્મિકતાનો સૂર્ય અને બીજી તરફ છે ભવિષ્યને રોશન કરનાર વિજ્ઞાનની વીજળી. શું થાય જ્યારે આ બંને શક્તિઓ એકબીજા સાથે ટકરાય? ઓગણીસમી સદીના અંતમાં ન્યૂયોર્કના એક રૂમમાં આવું જ કંઈક થયું હતું. એક ભારતીય સંન્યાસી અને સર્બિયન અમેરિકન શોધક વચ્ચે એક એવી વાતચીત થઈ જેણે બ્રહ્માંડના રહસ્યોને ખોલવાની ક્ષમતા રાખી હતી. આ માત્ર એક મુલાકાત નહોતી, તો એક સંભાવના હતી. સ્વાગત છે તમારું ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચામાં.
આજે આપણે જે વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ તે માત્ર બે મહાન વ્યક્તિઓ Swami Vivekananda અને નિકોલા ટેસ્લાની મુલાકાત વિશે નથી. આ વાર્તા છે બે વિચારધારાઓના સંગમની.
બે વિચારધારા.
હા, એક તરફ છે વેદાંતનું દર્શન, જે કહે છે કે આખું બ્રહ્માંડ એક જ ચેતનાનું સ્વરૂપ છે, અને બીજી તરફ છે ઓગણીસમી સદીનું ભૌતિક વિજ્ઞાન, જે દુનિયાને એક મશીનની જેમ જોતું હતું. આ મુલાકાત એ બે અલગ અલગ દુનિયા વચ્ચેનો એક સેતુ હતો.
તો ચાલો આપણે આ બે અસાધારણ વ્યક્તિત્વોને સમજીને શરૂઆત કરીએ, કારણ કે તેઓ કોણ હતા તે સમજ્યા વગર તેમની મુલાકાતનું મહત્વ સમજવું અશક્ય છે. પહેલા વાત કરીએ Swami Vivekananda ની. તેઓ માત્ર એક સાધુ નહોતા, ખરું ને?
બિલકુલ નહીં. તેઓ એક સ્પિરિચ્યુઅલ ફોર્સ ઓફ નેચર હતા. અઢારસો ને ત્રાણુંમાં શિકાગોની વિશ્વ ધર્મ સંસદમાં જ્યારે તેમણે અમેરિકાના ભાઈઓ અને બહેનો કહીને ભાષણ શરૂ કર્યું, ત્યારે બે મિનિટ સુધી તાળીઓનો ગડગડાટ ચાલ્યો હતો.
બે મિનિટ સુધી?
હા, પશ્ચિમી દુનિયા માટે તે એક આંચકો હતો. તેઓ એવા સમયે હિન્દુ ધર્મ અને વેદાંતની વાત કરી રહ્યા હતા જ્યારે પશ્ચિમમાં પૂર્વીય દર્શનને અંધશ્રદ્ધા માનવામાં આવતી હતી. તેમણે યોગ અને ધ્યાન જેવી ધારણાઓને વૈશ્વિક મંચ પર મૂકી.
અને આ આધ્યાત્મિક વાવાઝોડાની સામે વૈજ્ઞાનિક સમીકરણની બીજી બાજુ કોણ હતું? કોણ હતું એવું તેજસ્વી અને ખુલ્લા મનનું વ્યક્તિત્વ જે આવા વિચારો સાથે સંવાદ કરવા પણ તૈયાર હતું?
એ હતા નિકોલા ટેસ્લા, એક એવા જીનિયસ જેમના વગર આપણી આધુનિક દુનિયા શક્ય જ નથી.
હા, આપણે જે એસી કરંટ વાપરીએ છીએ.
બરાબર. આપણે જે એસી કરંટથી ઘરમાં વીજળી વાપરીએ છીએ તે તેમની દેન છે. પણ ટેસ્લા માત્ર એક શોધક નહોતા, તેઓ એક સ્વપ્નદ્રષ્ટા હતા.
સ્વપ્નદ્રષ્ટા.
હા, તેઓ વાયરલેસ રીતે આખી દુનિયાને ઊર્જા પહોંચાડવાનું સપનું જોતા હતા. તેમના માટે વીજળી અને ઊર્જા માત્ર ભૌતિક શક્તિઓ ન હતી, પણ બ્રહ્માંડના જીવંત રહસ્યો હતા. તેઓ પદાર્થ એટલે કે મેટર અને ઊર્જા એનર્જી વચ્ચેના સંબંધને સમજવા માટે તડપતા હતા.
એટલે એક તરફ એક વ્યક્તિ જે આત્માના ઊંડાણમાં ડૂબકી મારી રહ્યો હતો અને બીજો વ્યક્તિ જે બ્રહ્માંડના ઊંડાણમાં. આ બંનેનું મળવું તો લગભગ નક્કી જ હતું.
હા, આ મુલાકાત થઈ ક્યારે અને કેવી રીતે?
આ ઘટના અઢારસો પંચાણુંના અંતમાં અથવા અઢારસો છન્નુંની શરૂઆતમાં ન્યૂયોર્કમાં બની. Swami Vivekananda શિકાગોની સફળતા પછી અમેરિકામાં Vedanta પર પ્રવચનો આપી રહ્યા હતા.
ઓકે.
અને નિકોલા ટેસ્લા પોતાના કામમાં અત્યંત વ્યસ્ત હોવા છતાં તેમના પ્રવચનોથી એટલા પ્રભાવિત થયા કે તેઓ નિયમિતપણે ત્યાં જતા.
ખરેખર?
હા, સ્વામીજીએ પોતે પણ નોંધ્યું છે કે એક મહાન વૈજ્ઞાનિક કલાકો સુધી ઊભા રહીને તેમના પ્રવચનો સાંભળતા. આ જ વાત મને સૌથી વધુ રસપ્રદ લાગે છે. ટેસ્લા જેવા વૈજ્ઞાનિકને વેદાંતના કયા સિદ્ધાંતોએ આટલા બધા આકર્ષિત કર્યા હશે? ચોક્કસ કોઈક ઊંડી વૈજ્ઞાનિક જિજ્ઞાસા હશે.
ચોક્કસ. તેમને ખાસ કરીને બે સંસ્કૃત શબ્દોમાં બ્રહ્માંડની ચાવી દેખાઈ, પ્રાણ અને આકાશ.
પ્રાણ અને આકાશ?
હા, હવે સામાન્ય રીતે આપણે પ્રાણને જીવન શક્તિ અને આકાશને પદાર્થ કે ઈથર કહી દઈએ છીએ, પણ આ બહુ સરળ અનુવાદ છે. આ વિષય પર જે ઊંડાણપૂર્વકનું સંશોધન રજૂ કરાયું છે તે આની ગહનતાને ખૂબ સારી રીતે સ્પષ્ટ કરે છે.
તો ચાલો એ ગહનતાને સમજીએ. આકાશ અને પ્રાણનો વેદાંતિક અર્થ શું છે, જેણે ટેસ્લાના મગજમાં વિચારોનું વાવાઝોડું લાવી દીધું?
જુઓ, Vedanta અનુસાર આકાશ એ બ્રહ્માંડનું મૂળભૂત સૂક્ષ્મ તત્વ છે. એ પદાર્થ નથી, પણ પદાર્થ જેમાંથી બને છે તે પોટેન્શિયાલિટી છે.
સંભાવના.
હા, એક એવી સંભાવના જેમાંથી બધું જ સર્જાય છે. અને પ્રાણ એ કોઈ યાંત્રિક ઊર્જા નથી, તે સાર્વત્રિક જીવનશક્તિ છે, કોસ્મિક બ્રેથ છે, જે આકાશ પર કાર્ય કરીને તારાઓ, ગ્રહો અને જીવનનું નિર્માણ કરે છે.
ઓહ.
આ વિચાર તે સમયના ન્યૂટોનિયન ફિઝિક્સ કરતાં બિલકુલ અલગ હતો, જે બ્રહ્માંડને ઘડિયાળના કાંટાની જેમ ચાલતા નિર્જીવ પદાર્થોના સમૂહ તરીકે જોતું હતું.
ઓહ, તો આ એક પેરાડાઇમ ક્લેશ હતો. એક તરફ નિર્જીવ બ્રહ્માંડનો વિચાર અને બીજી તરફ એક જીવંત, શક્તિશાળી અને એકબીજા સાથે જોડાયેલા બ્રહ્માંડનો વિચાર. ટેસ્લાને આમાં પોતાના સંશોધન માટે કોઈ દિશા દેખાઈ હશે?
બરાબર. ટેસ્લાને લાગ્યું કે જો તે આ પ્રાણ અને આકાશના સિદ્ધાંતને ગણિત અને વિજ્ઞાનની ભાષામાં સાબિત કરી શકે તો તે ઊર્જાના અખૂટ સ્ત્રોતને ખોલી શકશે.
તો
આ કોઈ નાની વાત નહોતી. Swami Vivekananda પોતે આ સંભાવનાથી ખૂબ જ ઉત્સાહિત હતા. તેમણે પોતાના એક પત્રમાં આ વિશે લખ્યું પણ છે.
એ પત્રમાં શું લખ્યું હતું? એમના શબ્દો જાણવા જેવા હશે.
હા, તેમણે પોતાના એક મિત્રને લખેલા પત્રમાં ઉલ્લેખ કર્યો હતો અને તેમના શબ્દોમાં રહેલો ઉત્સાહ તમે અનુભવી શકો છો. તેમણે લખ્યું, મિસ્ટર ટેસ્લા આ વિચારોથી ખૂબ જ પ્રભાવિત થયા છે. તેઓ માને છે કે તેઓ ગણિતની રીતે સાબિત કરી શકે છે કે ફોર્સ અને મેટરને પોટેન્શિયલ એનર્જીમાં રૂપાંતરિત કરી શકાય છે.
ઓ વાહ.
જો આ સાબિત થઈ જાય તો વેદાંતની બ્રહ્માંડ સંબંધી ધારણાઓ વિજ્ઞાનના સૌથી મજબૂત પાયા પર સ્થાપિત થઈ જશે.
વાવ! એટલે કે પદાર્થ અને ઊર્જા મૂળભૂત રીતે એક જ છે, આ વિચારને ગણિતથી સાબિત કરવાની વાત હતી.
પાંચ હજાર વર્ષ જૂના દર્શનને આધુનિક વિજ્ઞાનની મહોર લાગી જાત. આ વિચાર જ કેટલો રોમાંચક છે, નહીં? અને જો અમારા શ્રોતાઓને પણ વિજ્ઞાન અને આધ્યાત્મનો આ સંગમ રોમાંચક લાગી રહ્યો હોય, તો તમારા ઉત્સાહને એક લાઇક દ્વારા જરૂર વ્યક્ત કરજો. અમને જાણવામાં મદદ મળે છે કે આવા ઊંડા વિષયોમાં લોકોને રસ છે.
બિલકુલ. આ માત્ર એક વૈજ્ઞાનિક પ્રયોગ નહોતો, પણ બે મહાન સંસ્કૃતિઓના જ્ઞાનને જોડવાનો એક પ્રયાસ હતો. વિવેકાનંદને આશા હતી કે જો ટેસ્લા સફળ થાય તો પૂર્વ અને પશ્ચિમ વચ્ચે જ્ઞાનનો એક નવો સેતુ બંધાશે.
પણ એવું થયું નહીં.
ના, દુર્ભાગ્યે ટેસ્લા આ ભવ્ય વિચારને ગણિતના સૂત્રમાં બાંધી શક્યા નહીં. તે પડકાર અધૂરો રહી ગયો.
તો શું આ વિચાર ત્યાં જ અટકી ગયો? આટલી મોટી સંભાવના શું એમ જ વિસરાઈ ગઈ?
ના, બિલકુલ નહીં. ક્યારેક ક્યારેક મોટા વિચારોને યોગ્ય સમયે યોગ્ય મગજની જરૂર હોય છે. ટેસ્લાએ જે દરવાજો ખોલવાનો પ્રયત્ન કર્યો હતો તે લગભગ દસ વર્ષ પછી કોઈ બીજાએ ખોલ્યો.
દસ વર્ષ પછી કોણે?
ઓગણીસો ને પાંચમાં આલ્બર્ટ આઇન્સ્ટાઈન નામના એક યુવાન ક્લર્કે દુનિયાને એક સરળ પણ ક્રાંતિકારી સૂત્ર આપ્યું, E is equal to M C square.
E is equal to M C square. આપણે સૌએ આ સૂત્ર સાંભળ્યું છે, પણ તમે એમ કહી રહ્યા છો કે આ સૂત્રનો સીધો સંબંધ વિવેકાનંદ અને ટેસ્લાની વાતચીત સાથે છે?
સીધો સંબંધ. E is equal to M C square એ જ વાતનું ગાણિતિક સ્વરૂપ છે જેની ચર્ચા તેઓ કરી રહ્યા હતા.
કઈ રીતે?
તે કહે છે કે ઊર્જા એટલે કે ઈ અને પદાર્થ એમ અલગ અલગ વસ્તુઓ નથી. તે એક જ સિક્કાની બે બાજુ છે.
એટલે પદાર્થ પોતે જ ઊર્જા છે.
હા, પદાર્થ એ બીજું કંઈ નહીં પણ અત્યંત ઘનીભૂત અથવા થીજી ગયેલી ઊર્જા છે. આ સૂત્રએ વૈજ્ઞાનિક રીતે સાબિત કરી દીધું કે પદાર્થને ઊર્જામાં અને ઊર્જાને પદાર્થમાં રૂપાંતરિત કરી શકાય છે. તે Vedanta ના પ્રાણ અને આકાશના સિદ્ધાંત પર આધુનિક વિજ્ઞાનની મોહર હતી.
તમે જે આ કડી જોડી છે તે ખરેખર અદ્ભુત છે. એનો અર્થ એવો થયો કે વિવેકાનંદ અને ટેસ્લાની એ મુલાકાત આધુનિક ભૌતિકશાસ્ત્રની સૌથી મોટી શોધની જાણે કે એક પ્રસ્તાવના હતી. આ કડી અહીં જ અટકી કે પછી આગળ પણ વધી?
ના, તો માત્ર શરૂઆત હતી. આ સિલસિલો ક્વોન્ટમ ફિઝિક્સના યુગમાં વધુ ઊંડો બન્યો.
Quantum physics.
હા, અરવિંદ શ્રોડિંજર, જેમને ક્વોન્ટમ મિકેનિક્સના પિતામહ માનવામાં આવે છે, તેઓ ઉપનિષદ અને Vedanta થી ખૂબ જ પ્રભાવિત હતા. તેમને Vedanta ના બે સિદ્ધાંતોમાં આધુનિક વિજ્ઞાનનો પડઘો સંભળાયો, બ્રહ્મ અને માયા.
બ્રહ્મ અને માયા, આ શબ્દો આપણે સાંભળ્યા છે, પણ ક્વોન્ટમ ફિઝિક્સના સંદર્ભમાં તેનો શું અર્થ થાય?
શ્રોડિંજરને આમાં શું દેખાયું?
શ્રોડિંજર બ્રહ્મના વિચારથી આકર્ષિત હતા, જે કહે છે કે આખું બ્રહ્માંડ એક જ અવિભાજિત સાર્વત્રિક ચેતના છે.
ઓકે.
ક્વોન્ટમ ફિઝિક્સ પણ કંઈક આવું જ કહે છે. તે કહે છે કે મૂળભૂત સ્તરે બ્રહ્માંડના બધા કણ એકબીજા સાથે જોડાયેલા છે, જેને આપણે ક્વોન્ટમ એન્ટેંગલમેન્ટ કહીએ છીએ.
એટલે એકબીજાથી અલગ કરી જ ના શકાય.
બિલકુલ. તમે એક કણને બીજાથી અલગ કરી જ નથી શકતા. અને માયાનો સિદ્ધાંત, જે કહે છે કે આપણી અલગ અલગ વ્યક્તિ તરીકેની ઓળખ એક ભ્રમ છે, તેમને ક્વોન્ટમ રિયાલિટી જેવું લાગ્યું, જ્યાં વાસ્તવિકતા નિરીક્ષક એટલે કે ઓબ્ઝર્વર પર આધાર રાખે છે.
આ તો ખરેખર અકલ્પનીય છે. એટલે કે જે સત્યોની શોધ ઋષિમુનિઓ હજારો વર્ષો પહેલા ધ્યાનમાં બેસીને કરી રહ્યા હતા, એ જ સત્યોની નજીક વૈજ્ઞાનિકો આજે પ્રયોગશાળામાં પહોંચી રહ્યા છે. આ પ્રકારનું જ્ઞાન આપણને ઇતિહાસ અને વિજ્ઞાનને એક નવી જ દૃષ્ટિથી જોવાની તક આપે છે. અને જો શ્રોતાઓ પણ આ દૃષ્ટિ સાથે સહમત હોય અને આવા વિશ્લેષણ ભવિષ્યમાં પણ મેળવવા માંગતા હોય, તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમારા આ પ્રયાસને પ્રોત્સાહન જરૂર આપજો.
અને આ જોડાણ Swami Vivekananda ના મૂળ સંદેશ સાથે પણ બંધ બેસે છે.
કેવી રીતે?
આજે બાર જાન્યુઆરી તેમનો જન્મદિવસ ભારતમાં રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવાય છે અને તેમનો સંદેશ માત્ર આધ્યાત્મિક ન હતો, પણ ખૂબ જ વ્યવહારુ હતો.
હા, તેમનો સંદેશ ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્ત ન થાય ત્યાં સુધી અટકશો નહીં તો અમર છે. પણ આ વિજ્ઞાન અને દર્શનની ચર્ચા સાથે તેમના સંદેશને કેવી રીતે જોડી શકાય?
તેમનો એક બીજો શક્તિશાળી સંદેશ હતો, એક વિચાર લો.
એક વિચાર લો.
તે વિચારને તમારું જીવન બનાવો. તેના વિશે વિચારો, તેના સપના જુઓ, તે વિચારને જીવો. આ એ જ સિદ્ધાંત છે જે આપણે ટેસ્લા અને આઇન્સ્ટાઈનમાં જોઈએ છીએ.
બરાબર.
ટેસ્લા માટે એ વિચાર વાયરલેસ એનર્જી હતો, આઇન્સ્ટાઈન માટે એ રિલેટિવિટી હતી. વિવેકાનંદ યુવાનોને એ જ કહી રહ્યા હતા કે જીવનમાં એક મહાન ધ્યેય શોધો, પછી ભલે તે વૈજ્ઞાનિક હોય, આધ્યાત્મિક હોય કે સામાજિક, અને તેમાં તમારી બધી જ ઊર્જા લગાવી દો.
સાચી વાત છે. તમે જે રીતે આ વિષયને રજૂ કર્યો છે તે આપણને યાદ અપાવે છે કે વિવેકાનંદનું દર્શન માત્ર બ્રહ્માંડના રહસ્યો સુધી સીમિત નહોતું, પણ તે માનવ ક્ષમતાના રહસ્યોને ખોલવાની પણ ચાવી આપે છે.
બિલકુલ. અને આ જ કારણ છે કે તેમના વિચારો આજે પણ એટલા જ પ્રસ્તુત છે. તે આપણને મોટી વિચારસરણી અને અથાગ પ્રયત્ન માટે પ્રેરણા આપે છે. જો આ પ્રેરણાદાયક વાતો અને ઊંડાણપૂર્વકનું વિશ્લેષણ તમને સ્પર્શી ગયો હોય, તો અમારી ચેનલ સાથે જોડાઈને જ્ઞાનની આ યાત્રામાં અમારા સહયાત્રી બનો.
તો અંતે આપણે કહી શકીએ કે એક સંન્યાસી અને એક વૈજ્ઞાનિકની એ મુલાકાત કોઈ સામાન્ય ઘટના નહોતી. તે ભવિષ્યની એક ઝલક હતી.
બિલકુલ.
તે પ્રાચીન જ્ઞાન અને આધુનિક જિજ્ઞાસા વચ્ચેનો એક સંવાદ હતો, જેનો પડઘો આજે પણ ક્વોન્ટમ ફિઝિક્સની લેબોરેટરીમાં સંભળાય છે.
અને હું શ્રોતાઓને એક વિચાર સાથે છોડી જવા માંગીશ.
હા.
શ્રોડિંજર જેવા મહાન વૈજ્ઞાનિકોએ એકવાર કહ્યું હતું કે વિજ્ઞાન આપણને વાસ્તવિકતા એટલે કે રિયાલિટી નથી બતાવતું, પણ વાસ્તવિકતાના પડછાયા બતાવે છે. જેમ પ્લેટોની ગુફાની વાર્તામાં કેદીઓ દીવાલ પર માત્ર પડછાયા જ જોઈ શકતા હતા.
હમ
જો આપણું શ્રેષ્ઠ વિજ્ઞાન પણ આપણને માત્ર પડછાયા જ બતાવી રહ્યું હોય, તો પછી વાસ્તવિક સત્યને પામવા માટે આપણે ક્યાં જોવું જોઈએ?
આ ગહન પ્રશ્ન પર વિચાર કરવા માટે અમે તમને સૌને આમંત્રિત કરીએ છીએ. કદાચ તેનો જવાબ વિજ્ઞાન અને આધ્યાત્મ બંનેના સંગમમાં છુપાયેલો હોય. ગગન શ્રીધરાણીની આ નવી ચર્ચા સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.